નમસ્કાર મિત્રો કેવો છે હું ઓળિયા ગામથી આવું છું સરપંચ છું અને ખેડૂત આગેવાન છું ત્રણસો એકાવન નેશનલ હાઈવે જે જેતપુર મોવા બની રહ્યો છે જેની અંદર મારા ગામની અંદર બાયપાસ મારા ગામને કરવામાં આવ્યું છે મારા ગામની અંદર આનો આ રોડ મોટો થાય તો ગામના કોઈ લોકોને વાંધો નથી અને જે જગ્યાએ રોડ બાયપાસ કરે છે ત્યાં ખેડૂતોની ફળદ્રપ જમીન કપાઈ રહી છે અને ખેડૂત બેદર બેરોજગાર બનવા જઈ રહ્યો છે એને અટકાવવા માટે અમારા પ્રયત્નો છે અને અગાઉ અમે બધા કલેક્ટરનેથી માંડી અને બધા અધિકારીઓ અને રાજકીય આગેવાનોને અમે આવેદનપત્રો આપેલા છે કે જે રોડ અમારો અમરેલી સાવરકુંડલા ચાલુ છે એ રોડ મોટો થાય તો અમને કાંઈ વાંધો નથી અને ખેડૂતોની ફળદૂત જમીન થતી રોકાય અને ખેડૂતો ખેતી કરી શકે એવી અમારી કલેક્ટરશ્રીને પણ ભલામણ છે અને રાતોરાત એલામેન્ટ સેન્સિંગ કર્યું અને બાયપાસ રોડ ચરખડિયા ને ઓળિયાને સુકામ આપવામાં આવ્યો અને રાતોરાત જે છ મહિના વેઇટિંગ અહીંયા પેલી બિનખેતી કરવા માટેના કાગળ બધાના પડ્યા છે એ રાતોરાત અમારી ઓળિયા અને ચરખડિયાની જમીન એક રાતની અંદર ચોવીસ કલાકની અંદર બિનખેતી શ્રીએ કરી છે તો આની ખરેખર જવાબદારી કલેક્ટરની આવે છે કે એને ચોવીસ કલાકમાં બિનખેતી જમીન કેમ કરી છ છ મહિનાથી વેઇટિંગ લોકોની બિનખેતી કરવા માટેની જમીનો પડી છે એ ન થઈ અને ચોવીસ કલાકમાં સાંસદ પૂર્વ સાંસદના કહેવાથી રાતોરાત ઓળિયા અને સરખડિયાની જમીન રાતોરાત રાત બિન ખેતી થઈ ગઈ એટલે જે રોડ છે અમારો ચાલુ અટાણે અમરેલી સાવરકુંડલા ઈનો રોડ મોટો થાય ત્યાં જમીન સરકાર શ્રીએ જોઈ પડી છે તો એ જમીન ગ્રામ પંચાયત પણ આપવા તૈયાર છે અને ઈનો એ રોડ મોટો થાય તો અમને કોઈ જાતનો વાંધો નથી જવાબ નહીં આપે તો અમે ઓળિયા ગામે અને અમરેલી રસ્તા રોકો આંદોલન કરવા માટે અમને મજબૂર ન કરે સરકાર એવી અમારી સરકાર શ્રી અને કલેક્ટર શ્રીને વિનંતી છે અહીંના અમરેલીના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે ટર્મ ત્રણ ટર્મ સુધી નારણ કાછડિયાભાઈ તો એમની સામે બે હજાર વીસથી મારી રજૂઆત હતી કે આના બંગલો આવ્યો છે સર્વે નંબર પાંચસો ત્રણની અંદર અને એને લાગુ જમીન ગૌસરની જમીન ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે ઓગણશાલી ઓબ્લિક બે હજાર વીસના આદેશથી કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા રાવણા જેવા ફળાવ ઝાડ છે ને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી માત્ર નારણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે એ રાવણા ખાય છે એની સામે મારો વિરોધ હતો કે આ અમરેલીના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો બીજો પ્રશ્ન ગૌચરની જમીન ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં પંચાવનસો ચુમ્માલીસ મેટ્રિક ટન માટીનું ખનન થયું અને એ પ્રૂફ થઈ ગયું ગૌચરની અંદરથી ખોદાણું અને એ ખોદાયેલી માટી એક રોડના કોન્ટ્રાક્ટર કે જેના સાંસદના પૌત્રના નામે એ એ એન્જિનિયર છે એમના મારફતે માટી એટલે કે વર્તમાન બજાર કિંમત મુજબ લોકોને ત્રેપન લાખનો દંડ થવો જોઈએ એની જગ્યાએ તેર લાખ નો દંડ આ ગૌચરની માટી માટે સાદી ગણી અને કર્યો તો એ રજૂઆત હતી ત્રીજી રજૂઆત એ હતી કે અમરેલી થી ભોજલિયા હનુમાન સુધીનો જે પંદરસો ને સાસઠ મીટર રોડ ની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને પંદર લાખ પંદર હજાર કિલો લોખંડ નાખ્યું છે એવા બિલો લઈ લેવામાં આવ્યા હતા એમની તપાસ માટેની મારી અરજી હતી ત્રીજી બાબત ચોથી બાબત એ હતી કે મહુવા જેતપુર નેશનલ હાઈવે નંબર ત્રણસો જે બનવાનો છે ફોર ટ્રેક એની અંદર નારણ કાછડિયા ભાઈ જમીન રાતોરાત બિન ખેતી કરી દેવામાં આવી બીજા ખેડૂતોને અવગણવામાં આવ્યા જ્યાં એલામેન્ટ ચેન્જ કરવાની જરૂરિયાત નહોતી એવા ઓળિયા વગેરે ગામના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો એ અન્યાય સામેનો મારો અવાજ ઉઠાવવા માટે મેં આજ રોજ અર્ધનગ્ન હાલતમાં આ આંદોલન કર્યું હતું અને કલેક્ટર શ્રી દ્વારા મને આજે લેખિતમાં આ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું જણાવેલ હોવાથી અમે સાત દિવસ સુધી આ અમારો કાર્યક્રમ અત્યારે મોકૂફ રાખીએ છીએ આટલા પૂરતે અમે આવનારા દિવસોમાં હવે જ્યારે સાત દિવસમાં પગલા ભરવામાં નહીં આવે તો નેશનલ હાઈવે ના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચરની જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌસરની ગાયોની જમીન એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણીયાના બાપને નથી આપેલી એ રાજવાડાઓએ દાન આપેલી જમીન છે ને એની અંદર જ્યારે ખનન થતું હોય ત્યારે સાદી માટી કેવી રીતે ગણવામાં આવે જંત્રી જ્યારે લાગુ પડી એ પેલાનું ખનન હતું તો આ જંત્રીના દર મુજબ એમાં ત્રેપન લાખ રૂપિયા દંડ થવો જોઈએ એ તમામ માંગણીઓ સાથે અમે હવે સાત દિવસ વેઇટ કરશું ને આવનારા દિવસોમાં ફરી અમે ઉગ્ર સાથે આ આંદોલન કરવા આ કચેરી ખાતે આવીશું

કે નારણ કાછડિયા લેટર કાર્ડ જે અમરેલી ની અંદર સગો છે એના મૂળિયા સુધી સરકાર જાય તો ચોક્કસ પડે અમરેલી એટલે રાજનીતિનો એપિસેન્ટર બની ગયું છે પહેલા પાયલ કેસમાં વિપક્ષનો વિરોધ અલગ અલગ વિવાદો ત્યાં ચાલતા હતા અને હવે ત્યાં એક નવો વિવાદ એક નવો વિરોધ શરૂ થયો છે જે નારણ કાછડિયા સામે છે અમરેલીમાં દેવભૂમિ દેવડિયા ગામના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા પૂર્વ સાંસદ નારણ કાછડિયા સામે વિરોધ થયો આ વિરોધ પૂર્વ સાંસદ નારણ કાછડિયા સામે એટલે થયો કે કારણ કે બહુ જ પહેલાં અમુક લોકોએ રજૂઆત કરી હતી સાંભળવામાં ન આવી કાથડીયા સામે અલગ અલગ ચાર માગણીઓ રાખવામાં આવી હતી લેખિતમાં એ માગણીઓની રજૂઆત કરવામાં આવી હતી કાર્યકર્તાઓ રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી આજે પહોંચ્યા હતા અને એ કેવી રીતના પહોંચ્યા તેઓ અર્ધવસ્ત્ર સાથે પહોંચ્યા અર્ધનગ્ન હાલતમાં ત્યાં પહોંચ્યા અને પછી કલેક્ટર કચેરી બહાર બેસી અને લોકોએ વિરોધ કર્યો નાથાલાલ સુખડિયા દ્વારા તંત્રને લેખિતમાં સાત દિવસ પહેલાં અરજી કરવામાં આવી હતી તેમની માગ સ્વીકારવામાં નહીં આવે તો કલેક્ટર કચેરી બહાર અર્ધનગ્ન હાલતમાં બેસી અને વિરોધ કર્યો છે નમસ્કાર વિડીયોની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો નમસ્કાર